So hey guys, welcome back to new vlog. તો આપણે ઘણા સમય પછી પાછા વિડીયો પર આવ્યા અને આજે દેવ દિવાળી છે, તો વિચાર લીધું કે હવે પાછો રેગ્યુલર વિડીયો મૂકીએ. હું કઈ બરાબર ને? એમ બી બધા કંટાળી રહેલા છે. અહીંયા શિવો બેસી રહેલો છે અને આ જો એક મગજમારી નવી આવેલી છે અને આનંદ છે ને ઓર હેપી બી કંટાળી ગયેલો છે. જો હેપી કંટાળી ગયેલો છે ને? ને હે એક મિનિટ ને હેપી બહાર ને બહાર નીકળી જાય ને રે, હે ને? હા જોયું. અને આ મમ્મી મેં કંટાળા આવી ગઈ.
કંટાળી આવે ને વાદળું વાદળું વરસાદ એકાદ બંધ પછી ગઈ.
વરસાદ નહીં પડે પણ આજે દેવ દિવાળી છે એટલે વાતાવરણમાં ફરક પડે. કઈ ગયું? કે બાજુ ગયો? હવે જાઓ, કઈ લાગેલું છે. કાં જવાનું? હે હવે જાઓ. હા, અહીંથી બહાર કૂદીને બહુ નીકળી જાય અહીંથી રસ્તા બાજુ. તો એવા મને એવા છે ને ત્રણ મરી ગયા એક્સિડન્ટમાં રસ્તા પર. તો હવે આ છેલ્લું છે, તો હવે એને બચાવવાની કોશિશ કરતા છે, પણ અહીંયા હવે નાનલું છે ને એટલે નીકળવાનું બહુ ટ્રાય કરે બહાર. ક્યાં જવાનું? ચાલે બસ, ચાલ ચાલ, દૂધ પીવાનું, ચાલો ચાલો ચાલ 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 ચાલ. તે બાજુ ગયું ને બહાર તો જો જાય બહાર ગયું. ચાલ તો અહીં બે, અહીં બે, બહાર નહીં જવાનું. બસ.
આને પાણી આને આજવા કરતો હતો.
કોણ આ હેપી? કે હેપી તો મોટો થઈ ગયેલો ને? હેપી તું મોટો થઈ ગયેલો ને? આ હેપીની દૂધની પી ને, હે ને હેપી?
પાંચ વર્ષની છે તો હરમાય જેવું કરે.
પાંચ વર્ષનો બહુ મોટો થઈ ગયેલો છે ને લે, હે ને? લે હેપી, આ તો સમજે નહીં એટલે બિલાડું લે, એટલે વળે ને તું. હેપી કલર જેવો ડિફરન્ટ આવ્યું છે. હે ફોકસ કરું હે તો બેકગ્રાઉન્ડમાં એવું જ આવતું છે. હવે છે ને, હવે જો બહાર ગયું ને તો માર ખાહે. હું કીધું આઈને બે. તો ભાઈ અત્યારે છે ને આપણે ખમણ લેવા જતા છે. પપ્પાએ ખમણ મંગાવ્યું પચાસ રૂપિયાનું. તો જઈએ જોઈએ છે કે નહીં, કેમ કે પોણા બાર તો થઈ ગયેલા છે, તો કદાચ નહીં મળે એવું ખરું, પણ આટો તો મારી આવીએ. ખમણ તો નહીં મળ્યું, પણ આ વડાપાઉં લેતા આવ્યો અમે. બપોર બપોર આપણે ઊંઘેલા ને તો આ મસ્તી કરવા આવી રહ્યો છે. એ શું કરે? હમ મસ્તી કરો, મસ્તી કરો, મસ્તી કરો. ઊંઘી ઊંઘી જાય નહીં પણ એમ કેમ મેં મસ્તી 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 મસ્તી. કટ્ટા હે સલા, કટ્ટા હે. કડવાનો છે, કડવાનો છે. ઓકે તો ઊંઘી જવું પડે કે ને તારે? અહીંયા કેમ આવ્યો મસ્તી કરો? મસ્તી કરો કેમ આવ્યો? હમ મસ્તી કરો કેમ આવ્યો? મસ્તી કરો કેમ આવ્યો?
તારી બસ મસ્તી મસ્તી બહુ કરો મસ્તી. અહીંયા મેં ઉપર ઊંઘી રહેલો તો ઊંઘી જવા દેવો ને, તું કેમ આવ્યો મસ્તી કરવા? હે, કેમ આવ્યો ઉપર ચડીને મસ્તી કરો? કેમ આવ્યો? કેમ આવ્યો મસ્તી કરવા? હમ? કેમ આવ્યો મસ્તી કરવા? કેમ આવ્યો? હમ? કેમ આવ્યો? આજે ને આજે હોય કરવાનું છે. કડવાનું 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 બધું તને. હમ, તો મસ્તી મસ્તી કરવાનું છે, મસ્તી કરવાનું છે, મસ્તી કરવાનું છે. હમ. ચાલ બસ, બહુ થઈ ગયું નાટક, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. કિલી વિલી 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 કિલી વિલી વિલી કિલી વિલી કિલી વિલી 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 કિલી વિલી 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 કિલી કિલી વિલી વિલી. મેં મેં મસ્તી કરવા આવ્યો કે તું આવ્યો? હે, મેં મસ્તી કરવા આવ્યો? મેં મસ્તી કરવા આવ્યો? કોણ મસ્તી કરવા આવ્યું? કોણ મસ્તી કરવા આવ્યું? રૂક રૂક, હમણાં ઓય, હમણાં નિસોડો, હમણાં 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 મસ્તી કરવાનું છે, કરવાનું છે.
કિલી વિલી. અબે અબે અબે, હમણાં હમ કરવાનું છે મસ્તી, હે? કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે. મેં તને કીધું મસ્તી કરવા કીધું મેં. કિલી વિલી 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 કિલી વિલી વિલી. કોણ મસ્તી કરવા આવ્યો? મેં મસ્તી કરવા કીધું તને? હમ ચાલો કીધું, ચાલ. ઊંઘ આવે કે નહીં? ઊંઘ ઊંઘી જાય પણ. કંટાળે નહીં, આ પાંચ મિનિટ થઈ ગઈ ઉપર મસ્તી કરી કરીને, મસ્તી કરી કરીને. બહુ હવે બોલો, હવે મસ્તી કરો, હવે મસ્તી કરો, હવે મસ્તી કરો, હવે મસ્તી કરો, કરો ને મસ્તી, કરો ને મસ્તી, હમ કરો ને મસ્તી. એમ તો તું મસ્તી કેમ કરે? ચાલ બસ, તે બસ, તાતા કરતા તાતા, હવે તાતા કરતા.
તો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને મેં મંદિરવાળી જગ્યા પર છે. આજે છે ને કંટાળો આવતો હતો, કેમ કે સવારથી કંઈ કર્યું નહીં, કામ પણ હતું નહીં, આજે રજા છે કામની, એટલે ખાધું ને થોડુંક આમ આરામ કરી લીધું. પછી અત્યારે ઉઠીને સતત અત્યારે સાડા ત્રણ એક જેમ વાગેલા છે, તો મંદિરવાળી જગ્યા પર છે આપણે. તો આજે દેવ દિવાળી છે, તો અહીંયા છે ને થોડુંક એમ દીવાવાળું બી કાર્ય કરવાનું છે, એ દીપદાન કરવાના છે. તો જોઈએ, પણ આ વિડીયો તો આટલો જ રહેશે આપણો, લાંબો થઈ જાય એના કરતાં આટલો જ અપલોડ મારીએ. અને જે દીવાનું દાન કરવાનું છે, દીપદાન, એનો વિડીયો જોઈ લેજો વિડીયોમાં.
તો કઈ રીતે દીપદાન કરીએ, બરાબર ને? પણ આજે દેવ દિવાળી છે તો એક ખાસ દિવસ કહેવાય, એટલે દેવ દિવાળીના દિવસે થોડુંક આમ કંઈ કરીએ તો સારું ભગવાન લોક માટે. એમ આપણે તો થોડાક આધ્યાત્મિક છે, એટલા બધા નહીં મળે બહુ એમ પોતાના વખાણ કરવાનું એવું નહીં, પણ છે એમ આધ્યાત્મિક ઇન્ટરેસ્ટિંગ વાત લાગે બધી એમ, ને ઇન્ટરેસ્ટ વધારે આ આધ્યાત્મિક વસ્તુમાં. તો બસ એ જ છે, બીજું કંઈ નહીં મળે. ને કોશિશ કરું કે વિડીયો છે ને રેગ્યુલર મુકાય, અને બહુ મહેનત કરવાની છે યુટ્યુબ પર, કેમ કે થોડુંક એમ લાગે કે આમાં કંઈ છે. અત્યારે નહીં, બહુ પહેલાંથી લાગતું હતું, પણ મહેનત કરાય નહીં, કારણ કે છે ને બધું આમ તેમ આમ તેમ કરીને કામમાં અટવાય, પછી પ્રવૃત્તિમાં અટવાય, એને કરતાં બધું મગજમારી બહુ થતી હતી. તો પણ કંઈ નહીં, અત્યારે ટ્રાય કરું કે વિડીયો છે ને રેગ્યુલરી રેગ્યુલરી અપલોડ થાય. અને બ્રધર્સ ફિલ્મ સારામાં પણ છે ને કામ તો ચાલુ જ છે, પણ અત્યારે બધાના છે ને જે લોકોની સ્કૂલ ચાલુ હતી ને એ એ લોકોનું વેકેશન તો પડી ગયેલું છે, પણ અત્યારે બે ત્રણ દિવસમાં પાછી સ્કૂલ ખુલવાની, એમાં બી કામ બધું અટકી ગયેલું છે. તો કંઈ નહીં, બસ આજના વિડીયોમાં આટલું જ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે જોઈએ જર્ની કેવી જતી છે યુટ્યુબની, બરાબર? આવી રીતના સપોર્ટ કરતા રહેજો. વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર, કમેન્ટ બધું જ, કંઈ બાકી રાખતા નહીં, બરાબર? ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.